SaintGobain કંપની સામે કામદારોની ચીમકી, બે દિવસમાં ન્યાય નહીં તો ઉગ્ર આંદોલન. SaintGobain કંપનીના કામદારો છેલ્લા દસ દિવસથી ધરણા પર બેઠા છે, પરંતુ હજી સુધી તેમની માંગણીઓ પર કોઈ યોગ્ય નિર્ણય લેવાયો નથી. કામદારોનો આક્ષેપ છે કે વારંવાર રજૂઆત છતાં કંપની તંત્ર તરફથી અવગણના થઈ રહી છે. કામદારો દ્વારા જિલ્લા કલેક્ટરને પણ લેખિત આવેદન આપવામાં આવ્યું છે, છતાં હજી સુધી સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. સૌથી ગંભીર મુદ્દો એ છે કે કંપનીના એચઆર હેડ મોદી કામદારોને મળવા તૈયાર નથી અને તેમની વાત સાંભળવા પણ ઈચ્છતા નથી એવી ખુલ્લી ફરિયાદ કામદારો કરી રહ્યા છે. આ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપતા sherkhan pathanએ કડક શબ્દોમાં ચેતવણી આપી છે કે SaintGobain કંપનીના કામદારો સાથે થતા અન્યાય સામે હવે સીધી લડત લડવામાં આવશે. જો બે દિવસમાં કામદારોને ન્યાય નહીં મળે તો ઓગણીસ બે બે હજાર છવ્વીસને ગુરુવારના રોજ સવારે અગિયાર વાગ્યે મોટી સંખ્યામાં ભેગા થઈ ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવશે. હવે મૌન નહીં, હવે સંઘર્ષ. હક નહીં મળે તો લડત અટકશે નહીં. ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે સવારે અગિયાર વાગે કામદારો અને સ્થાનિક લોકો એકતા બતાવવા માટે મોટી સંખ્યામાં ભેગા થવાના છે. આંદોલનને વધુ તેજ બનાવવાની પણ ચીમકી આપવામાં આવી છે. પ્રશ્ન માત્ર નોકરીનો નહીં, સન્માન અને અધિકારનો પણ છે. કામદારોનું કહેવું છે કે આ લડત માત્ર રોજગાર માટે નથી, પરંતુ તેમના અધિકાર, સુરક્ષા અને સન્માન માટે છે. હવે નજર જિલ્લા પ્રશાસન અને કંપની તંત્ર પર છે. શું બે દિવસમાં ઉકેલ આવશે કે પછી ઓગણીસ ફેબ્રુઆરીએ ઉગ્ર આંદોલન થશે? વધુ અપડેટ માટે જોડાયેલા રહો Janta Ki Takat News સાથે. મકસૂદ ખિલજી સાથે હું મોહમ્મદ અમીન ભટ્ટી.
આજ રોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે SaintGobain કંપની જે આવેલી છે તેની અંદર છેલ્લા દસ દિવસ કરતા વધુ સમયથી વર્કરો પોતાની માંગને લઈને અહીંયા ધરણા પર બેઠેલા છે. ત્યારે આ કંપની દ્વારા કોઈ પણ પ્રકારની એમની માંગ સ્વીકારવામાં આવતી નથી. આ કામદારો દ્વારા કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવેલું છે, એમને પણ જાણ કરવામાં આવેલી છે, છતાં પણ આ કંપનીનો જે હેડ, એચઆર હેડ છે મોદી, તે આમની વાત સ્વીકારવા તૈયાર નથી અને મળવા પણ માંગતા નથી. આજે અમે લોકો જાતે અહીંયા આવ્યા છે, અમે અહીંથી ફોન કરેલો છે, એમણે ફોન પણ રિસીવ કરેલ નથી. અહીંયા જે આ સીપીપીએલ કંપ જે કોન્ટ્રાક્ટર છે, બહારના કોન્ટ્રાક્ટરો આવી અને અહીંના આ સમાજ આદિવાસી લોકોને અત્યાચાર કરી ધમકાવે, ડરાવે કે જો કામ નહીં કરો, બે દિવસમાં કામે નહીં લાગો તો તમને ગેટ પાસ, તમારું પંચિંગ બંધ કરી દેવામાં આવશે. ત્યારે હું એક સૌરભ, એક કોઈ પૂજારા અને ત્રીજો કોણ છે, શૈલેષ ઓઝા, એમને હું કહેવા માંગુ છું કે શાનમાં રહેજો, માપમાં રહેજો. બાકી ઓગણીસ તારીખ રોજ હું તમામ લોકોને વિનંતી કરું છું કે આપણા કંપની પર અગિયાર વાગે તમામ લોકો બે દિવસમાં જો આ લોકોનું નિરાકરણ નહીં આવે તો તમામ લોકોને હું આહવાન કરું છું, અમે પોતે પણ સો બસો લોકોને લઈને આવીશું, આજુબાજુથી બીજા બસો પાંચસો લોકો ભેગા કરીશું અને આ કંપનીની બહાર ધરણા પર બેસીશું.
અને એક પણ વ્યક્તિને કામ પર નહીં જવા દઈએ. કંપનીનું મેનેજમેન્ટ હોય કે કંપનીની અંદર એક પણ ગાડીને નહીં જવા દઈએ. જ્યાં સુધી આ વર્કરોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ કંપનીને અમે ચાલુ કરવા નહીં દઈએ. આજે હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, જો અમારા વર્કરોને કે અમારા કોઈ પણ આગેવાનોને હેરાનગતિ પોલીસ યા પ્રશાસન દ્વારા કરવામાં આવશે તો એની તમામ સંપૂર્ણ જવાબદારી આ આ કંપનીના મેનેજમેન્ટની રહેશે.